નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે આખરે ઇંતજારનો અંત કહી શકાય, જે વિદ્યા સહાયક ભરતી 2750 જે વિદ્યા સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે. 2750 વિદ્યા સહાયક ભરતી જાહેર કરવામાં આવી છતાં ઉમેદવારો છે નારાજ. તો શું છે મિત્રો, સંપૂર્ણ બાબત વિશે ચર્ચા કરવાના છે. ધોરણ 1થી 8માં કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ અપડેટ આવે અને કોઈ પણ સ્કૂલમાં પણ ભરતી આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને ખ્યાલ છે ત્યાં વિદ્યા સહાયક ભરતી ઘણા લાંબા સમયથી કરવામાં આવી હતી, પરંતુ તે જે હવે કરવામાં આવી છે 2750 વિદ્યા સહાયક ભરતીમાં 2750માંથી જોઈ શકો છો મિત્રો, ધોરણ 1થી 8માં કાયમી શિક્ષક ભરતી 2750 સુધી પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જે બ્લોક નંબર 5માંથી મિત્રો 28/6 એટલે મિત્રો ગઈકાલે જે પત્ર રાતે પત્ર જાહેર કરવામાં આવ્યો હતો વિદ્યા સહાયક ભરતી બાબતે, તમે જોઈ શકો છો અહીંયા ની પ્રતિનિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ કચેરી દ્વારા આજે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અને જોઈ શકો છો મિત્રો, પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે અન્ય માધ્યમની SOE સિવાયની શાળાઓમાં ઉપલબ્ધ ખાલી જગ્યા ભરવા મંજૂરી બાબત છે. આ જોઈ શકો છો મિત્રો કે ઉપરોક્ત વિષય આપની તારીખ 27/2/24ના સિંગલ ફાઇલ કરેલ દરખાસ્ત પર જણાવ્યું કે વિભાગમાં 22/11/23 પત્રક અનુસાર વિદ્યાસહાયક 8750 2750 ભરવાની મંજૂરી આપે છે અને તે પૈકી 2750 જગ્યા ઉપર કે મિત્રો 1852 જોઈ શકો છો મિત્રો, 1852 જગ્યા માટે અંગ્રેજી અને હિન્દી માધ્યમ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાય ટેટ અને અન્ય માધ્યમ સીટેટ સાથે સંબંધિત માધ્યમમાં પાસ કરેલ હોય તેવા તમામ ઉમેદવારો અન્ય માધ્યમ મરાઠી, ઉર્દુ અને ઉડિયાની SOE સિવાયની પ્રાથમિક શાળામાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ભરતી પ્રવર્તમાન નિયમો અનુસાર ભરતી જાહેર આપવાની સરકારશ્રી મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા માધ્યમમાં છે, માધ્યમમાં જે વિષય છે મરાઠી, ઉર્દુ અને ઉડિયા ભાષામાં જે 1852 ભરતી જાહેર કરવામાં આવી છે, જે સી ટેટ અને ટેટમાં જે પાસ છે અંગ્રેજી અને હિન્દી માધ્યમના રાજ્ય પરીક્ષા બોર્ડના લેવલ પરીક્ષા ટેટ અને અન્ય માધ્યમમાં સી ટેટમાં જે પાસ થયા છે, આમ જેમનો વિષય મરાઠી, ઉર્દુ અને હિન્દી છે તેમના માટે આ 1852 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો કેમ સર ઉમેદવાર નારાજ છે? કેમ કે તમે જોઈ શકો છો મિત્રો 2750 વિદ્યા સહાયક ભરતી હતી, બરાબર. 2750માં મિત્રો 1852 તો અહીં જે જાહેર કરવામાં આવી છે, વધે મિત્રો 898 જેવી આસપાસ વધે. તો શું મિત્રો ગુજરાતી માધ્યમમાં આટલી જ ઓછી 898 ભરતી થશે? તેના બાબતે મિત્રો જે ગુજરાતી માધ્યમમાં ઓછી છે તેના માધ્યમ ત્યાં કાંઈ ઉમેદવારો નારાજ છે કે હજુ આનાથી વધારે કાયમી શિક્ષક ભરતી થવી જોઈએ.
તો મિત્રો, ખરેખર ગુજરાતમાં આટલી બધી જગ્યાઓ ખાલી છે, તમને ખ્યાલ છે મિત્રો, 32,000થી વધુ ગુજરાતમાં જગ્યાઓ ખાલી છે. છતાં પણ મિત્રો, આવી નાના નાના મોટી જે તમને ખ્યાલ છે કે 7,500 કાયમી શિક્ષણ ભરતીની જગ્યાએ 30,000 જેટલી કાયમી શિક્ષક ભરતી કરવાની છે. આવી જ રીતે 2750માંથી મિત્રો 1852 અન્ય માધ્યમમાં આપી દીધા છે. હવે ગુજરાતીમાં કેટલા 808 જેટલી જગ્યાઓ વધી છે. તો મિત્રો, આના કારણે ઉમેદવાર નારાજ છે. ઉમેદવારની માંગ છે કે વધારે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે. તો મિત્રો, અન્યથા હાલ તમને ખ્યાલ છે કે આના આંદોલન શરૂ છે. 15 જુલાઈનું અલ્ટિમેટ આપી દેવામાં તમને ખ્યાલ છે મિત્રો, તો વીડિયો ન જોવો તો જોઈ લેજો. 15 જુલાઈનું અલ્ટિમેટ આપી દેવામાં આવ્યું છે કે 15 જુલાઈ સુધી ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી માંગ વધારે કરવામાં 15, 20, 30,000 જેટલી કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે તેવી માગણી હાલ ચાલુ છે. દિવસો દિવસો આંદોલન શરૂ છે અને આંદોલન પ્રકોપ 100% થશે. તમને ખ્યાલ છે મિત્રો, 18 જૂને જે આંદોલન કરવામાં આવ્યું હતું, 18 જૂને આંદોલન કરવામાં આવ્યું હતું. 18 જૂનથી અને 19 જૂને તો મિત્રો 7,500નું આપણે કાયમી શિક્ષક ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. એવી જ રીતે મિત્રો, બને ત્યાં સુધી કાયમી શિક્ષક ભરતી આંદોલન કરવાનું છે. આંદોલન કરશું તો જ આપણે કાયમી શિક્ષક ભરતી આવશે, નહીં તો આ વિદ્યા સહાયક આવશે. અને ત્યાં મિત્રો આવીને આવી ભરતીઓ આવશે, 100 જે કરાધાઈ ભરતી. તો મિત્રો, જેટલું બને સુધી આંદોલન કરો, જેથી જ આપણે કાયમી શિક્ષક ભરતી મળી રહે. તો મિત્રો, આ હતી આપણી. Thank you very much.